જય હિન્દ મિત્રો, આજે આપણે ગુજરાતના સુવર્ણકાળ તરીકે ઓળખાતા એવા સોલંકી રાજવંશની ભૂતપૂર્વ રાજધાની રહી ચૂકેલા પાટણ જિલ્લાની સફર ખેડીશું. પાટણની સ્થાપના વિક્રમ સંવત આઠસો ને બેમાં વનરાજ ચાવડા દ્વારા તેમના મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી અણહિલપુર પાટણ વસાવ્યું હતું. ઈસવીસન નવસો ને બેતાલીસમાં સોલંકી વંશની સ્થાપના મૂળરાજ સોલંકી દ્વારા ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના સમયમાં બે હજારની સાલમાં પાટણની જિલ્લા તરીકે રચના કરવામાં આવી. રાજા ભીમદેવ પ્રથમની યાદમાં રાણકી વાવનું નિર્માણ રાણી ઉદયમતી દ્વારા અને રાણકી વાવને બે હજાર ને ચૌદમાં વર્લ્ડ હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું. રાણકી વાવની ઉત્તરે સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા, પંચાસર પાર્શ્વનાથ મંદિરનું નિર્માણ રાજા વનરાજ ચાવડા દ્વારા. સાધુઓના મોસાળ તરીકે ઓળખાતું એવું સિદ્ધપુર સરસ્વતી નદી કિનારે વસેલું છે. કપિલ મુનિનો આશ્રમ, બિંદુ સરોવર અને અલ્પા સરોવર સિદ્ધપુર ખાતે. રુદ્ર મહાલયનું નિર્માણનું કાર્ય રાજા મૂળરાજ સોલંકી દ્વારા અને પૂર્ણ કામ રાજા સિદ્ધરાજ જયસિંહના સમયમાં. માતૃસાત માટે જાણીતું એવું બિંદુ સરોવર સિદ્ધપુર ખાતે. ઊંટને લેવેચ માટે જાણીતો એવો કાત્યોકનો મેળો સિદ્ધપુર ખાતે યોજાય છે અને ખોડિયાર માતાનો મેળો વરાણા ખાતે. બાયોગેસ માટે જાણીતું એવું મેથાણ, ગુજરાતનો સૌથી મોટો સોલાર પાર્ક ચારણકા ખાતે. કંથેશ્વરી માતાનું મંદિર પાટણ, અસાઈ ઠાકરની જન્મભૂમિ સિદ્ધપુર અને ભાલણની જન્મભૂમિ પાટણ અને પટોળા માટે જાણીતું એટલે પાટણ.